નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mount આબુમાં એક સાથે 6 રીંછ જોવા મળ્યા. ભારે ગરમીમાં રીંછોનો ખુલ્લી લટાર મારતો જોવા મળ્યો છે. પ્રથમ વખત એક સાથે 6 રીંછ જોવા મળ્યા. માઉન્ટ આબુમાં 350 કરતાં વધુ રીંછ વસવાટ કરે છે. હાલ ગરમીમાં માઉન્ટ આબુમાં સહેલાણીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. સહેલાણીઓએ પણ માઉન્ટ આબુના પર્યટક સ્થળોએ સાવચેતી રાખે તે જરૂરી છે. માઉન્ટ આબુના અર્બુદા દેવી પહાડ પર એક સાથે 6 રીંછની લટાર જોવા મળી. અર્બુદા દેવી માઉન્ટ આબુમાં 51 શક્તિપીઠ પૈકીનું એક શક્તિપીઠ છે. અવારનવાર રીંછ અહીં પહાડી પરથી પગથિયા પર આવી જાય છે અને તેવો જ એક વિડીયો સામે આવ્યો છે.
वीडियो कॉल करो नानपुरे बालू चालू वीडियो कॉल करो बालू चालू।